ચાલો બાળકો, હવે આપણે શબ્દ તાળીની રમત રમશું. હું એક વાક્ય આપું, એમાં તમને જેટલા શબ્દ આવશે ને એટલી તમારે તાળી પાડી અને વાક્યને બોલવાનો છે. ચાલો એજાજભાઈ, હું એક વાક્ય આપું છું, એના તમારે મને શબ્દ કહેવાના છે અને પછી એનું વાક્ય તાળી પાડીને બોલવાનું છે, બરાબર? મારી પાસે નવી પાટી છે. કેટલા શબ્દ આવ્યા એમાં?
પાંચ.
પાંચ. Very good. હવે એને તમે તાળી પાડીને વાક્ય બોલો છે.
મારી પાસે નવી પાટી છે.
Very good. ચાલો કૃષ્ણાબેન, હું સફરજન ખાઉં છું. કેટલા શબ્દ આવ્યા?
બે, ચાર.
Very good. હવે તાળી પાડીને બોલો છે.
હું સફરજન ખાઉં છું.
Very good. ચાલો ઇમરાનભાઈ, મારું દફતર લાલ રંગનું છે. કેટલા શબ્દ આવ્યા બેટા? પાંચ. હવે તાળી પાડીને બતાવો છે મને વાક્ય બોલીને.
મારું દફતર લાલ રંગનું છે.
Very good. દશાબેન, મારા હાથમાં પેન છે. કેટલા શબ્દ આવ્યા? ચાર. તાળી પાડીને બતાવજે.
મારા હાથમાં પેન.
Very good. સાક્ષીબેન, મારા દફતરમાં કૂતરાનું ચિત્ર છે. બોલો જીએ.
મારા દફતરમાં કૂતરાનું ચિત્ર છે.
Very good. ચાલો બોલો જી બેટા, મારી બોટલ ગુલાબી રંગની છે.
મારી બોટલ ગુલાબી રંગની છે.
Very good.